સાયબર એટેક એના અલગ અલગ પ્રકાર હોય છે, જેમ કે ફિશિંગ, જેમ કે માલવેર, જેમ કે આઈડેન્ટિટી થેફ્ટ, જેમ કે ટ્રોજન હોર્સ. આવો જ હવે એક નવો પ્રકાર આવેલો છે, વ્હેલ ફિશિંગ. વ્હેલ ફિશિંગ શું છે એ આપણે સમજીએ. ફિશિંગને કહેવાય, અહીંયા જે ફિશિંગ જે છે આ ફિશિંગ અલગ છે. આ એક ફિશિંગનો મતલબ થાય માછીમારી કરવી. તો અહીંયા માછીમારી કરવાની છે, પણ કોની? તો કે વ્હેલ ફિશિંગ એટલે કે ડાયરેક્ટ મોટી માછલીને જ પકડવાની છે. અત્યાર સુધી કેવું થતું હતું કે સાયબર ક્રિમિનલ્સ, સાયબર ક્રાઇમ કરવાવાળા લોકો જે છે એ નાના નાના શિકારને પકડતા હતા. નાના નાના એટલે કે રિટેલર, તમારી મારી જેવા લોકો કે જેને 5,000, 10,000, 20,000, 50,000 નાના નાના પૈસા માટે જે છે લૂંટતા હતા. ઝારખંડનું જમતારા જે છે એ આની માટે ફેમસ હતું. ત્યાં આવા બધા કાંડ જે છે એ થતા હતા. ધીમે ધીમે આ બધા કાંડ જે છે એ હરિયાણાથી ત્યાં બધીથી પણ શરૂ થવા લાગ્યા. પણ હવે ટૂંકમાં આપણે વાત કરીએ તો સાયબર ક્રિમિનલ્સ જે છે એ લગાતાર પોતાની મોડસ ઓપરેન્ડી, મોડસ ઓપરેન્ડીનો મતલબ થાય કામ કરવા માટેની પદ્ધતિ, એ બદલતા રહ્યા છે. એ લગાતાર જે છે એ બદલતા રહી છે. અને બીજી વસ્તુ એ કે હવે તો આ લોકો આજે સાયબર ક્રિમિનલ્સ જે છે એ નાના નાના ક્રાઇમ કરતાં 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 જે છે એ હવે બહુ મોટા ક્રિમિનલ્સ બની ગયા છે. અને હવે એટલા મોટા ક્રિમિનલ્સ બની ગયા છે કે હવે એની પાસે આધુનિક વેપન એટલે કે હથિયારો આવી ગયા છે. તમને એવું લાગે આમની પાસે કયા હથિયારો? તો સાયબર ક્રિમિનલ્સના હથિયાર કયા હોય? તો એમની પાસે ફાયરવોલ, હેકિંગ માટેના ટૂલ્સ, સાધનો, એની માટેના જે બ્લેક સોફ્ટવેર, ડાર્ક નેટનું એ બધાનું એક્સેસ, એ બધાની અંદર પણ હવે એ લોકોએ એડવાન્સ ટૂલ મેળવી લીધા છે. બીજી વસ્તુ, હવે એ લોકો જે છે નાના નાના લોકોને ટાર્ગેટ નથી કરતા, પણ વ્હેલ ફિશિંગ એટલે કે ડાયરેક્ટ મોટા મોટા લોકો, મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, મોટા બિઝનેસમેન અને મોટા માથાને જ ટાર્ગેટ કરે છે. આ વસ્તુ જે છે એને વ્હેલ ફિશિંગ જે છે એ કહેવામાં આવે છે. આપણે થોડા સમય પહેલાંની જ વાત કરીએ તો પહેલાં તો આ જામતારાથી ત્યાં બધેથી આ લોકો જે છે એ કામ ધંધો કરતા હતા. પણ હમણાં થોડા સમય પહેલાં જ ન્યૂઝ આવેલી હતી કે આ લોકો તો હવે જે છે એ થાઈલેન્ડ, મલેશિયા, સિંગાપોર, આ જે દેશો છે એ જગ્યા, અગ્નિ એશિયાના દેશો, ત્યાં જઈ અને પોતાનું સર્વરને એ બધું ચલાવે છે અને ત્યાંથી ભારતના લોકો ઉપર જે છે એ એટેક કરે છે. આવા લગાતાર નવા નવા એટેક જે છે એ આવતા હોય છે. એક એટેક હમણાં થોડા સમય પહેલાં એક સાયબર ક્રાઇમની હું વાત કરું તો એ એવો હતો કે એક વ્યક્તિ હતો, એને વિડીયો કોલ આવતો હતો અને વિડીયો કોલની અંદર સામેવાળો વ્યક્તિ જે છે ને એ વિડીયો કોલમાં વાત કરતો હોય અને વિડીયોની અંદર કેવું હોય કે પાછળ જે છે એ પોલીસ સ્ટેશનનો સેટ બનાવેલો હોય, એટલે કે પોલીસ સ્ટેશન હોય, પોલીસ સ્ટેશન જેવું જ વાતાવરણ હોય, બધા ચાર પાંચ પોલીસવાળા જે છે એ પોલીસના કપડાં પહેરી અને જે છે એ આંટા મારતા હોય અને એને સામેવાળા વ્યક્તિને ધમકાવે જેની ઉપર એટેક કરવાનો હોય કે તમે આટલા પૈસા આપો ને ઓલું પેલું, તમારી ઉપર એફઆઈઆર થઈ છે ને તમારો મોબાઈલ બંધ થઈ જશે ને તમે આવું કરેલું છે ને ઓલું, અને એવી રીતે એની પાસેથી લાખો રૂપિયા જે છે એ તફડાવી દીધેલા હતા. મતલબ લગાતાર આવી નવી નવી વસ્તુ આવતી રહે છે. એમાંની જ એક છે વ્હેલ ફિશિંગ. આપણે ખાલી પૂનાની જ વાત કરીએ તો પૂનામાં જ તે ખાલી જુલાઈથી તે અત્યાર સુધીમાં, એટલે કે 3 મહિનાની અંદર 10થી વધુ કિસ્સા જે છે એ આ વ્હેલ ફિશિંગના બની ગયા છે.
બીજી આપણે ખાસ વાત કરીએ, આપણે હંમેશા એવું કહેવામાં આવતું હોય છે કે લોકોએ હંમેશા અવેરનેસ, જાગૃતિ રાખવી જોઈએ, આવા ઝાંસામાં ન આવવું જોઈએ. પરંતુ એક વસ્તુ તમે ધ્યાન રાખજો, આ ટેકનોલોજીની દુનિયા અને આ હેકર લોકો જે છે એ એટલા એડવાન્સ થઈ ગયા છે કે તમે ગમે એટલા સ્માર્ટ કેમ નથી, તેમ છતાં પણ તમારો ડેટા જે છે એ કોમ્પ્રોમાઇઝ થઈ જતો હોય છે અથવા તમારી ઉપર આ હેકિંગની એક્ટિવિટી જે છે એ થઈ શકતી હોય છે. એટલે એવું નથી કે આપણે જાગૃત ન રહેવું, પણ પ્રશ્ન એ છે કે હવે હેકર લોકો જ તે સાયબર ક્રાઇમ લોકો જે છે, સાયબર ફ્રોડ કરવાવાળા લોકો એ એટલા એડવાન્સ થઈ ગયા છે કે એમની નવી નવી ટેકનિક વડે કોઈ પણ વ્યક્તિને જે છે એ ઝાંસામાં લઈ લેતા હોય છે. મોટા મોટા મિનિસ્ટર, મોટા મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ એને પણ ઝાંસામાં લઈ લેતા હોય છે. તમને ખ્યાલ હશે કે પેગાસસ જે છે, પેગાસસ નામનો સ્પાયવેર આવેલો હતો, બરાબર? એનાથી તો મોટા મોટા જે રાજનેતાઓ જે છે, મોટા મોટા મિનિસ્ટર, એ બધાનું જે છે એ સ્પાઈંગ, જાસૂસીને એ બધું થતું હતું. તો એમની સામે તો આપણે બહુ નાના લોકો જે છે એ કહેવાય. અને એવું પણ આરોપ લાગતો હોય છે કે સાયબર પોલીસ જે છે એ માત્ર જે છે એ કાગળ ઉપરનો વાઘ છે, એટલે કે ટૂથલેસ ટાઈગર છે, એટલે અથવા તો કે દાંત વગરનો વાઘ છે. થોડા સમય પહેલાં પૂનાની અંદર જે છે એ એક કિસ્સો બનેલો હતો. આની અંદર કેવું હતું કે એક IT કંપનીની અંદર એક એચઆર મેનેજર હતો, હ્યુમન રિસોર્સ મેનેજર. હવે તમે ખુદ વિચારો, આઈટીવાળી કંપની હતી, એની અંદર એક વ્યક્તિ કામ કરતો હતો, એચઆર મેનેજર હતો. તો એને જે છે વોટ્સએપની અંદર અમેરિકાનું હેડક્વાર્ટર, એનું જે એમની મેઇન કંપની હતી, એના સીઈઓનો મેસેજ આવ્યો અને એ મેસેજ જે છે એ ઈમેલમાં નહીં પણ વોટ્સએપ ઉપર આવ્યો હતો. હવે અજાણ્યા નંબર ઉપરથી મેસેજ આવ્યો હતો, પણ એમાં અમેરિકાનો કોડ, અમેરિકાનું ઈમેલ આઈડી અને ટૂંકમાં એ બધી વસ્તુ જે છે એ લાગતી હતી. હવે આ જે મેનેજર જે છે એનો પોતાનો જે વાસ્તવિક બોસ અમેરિકાની અંદર જે બેસતો હતો એની હારે કોઈ દી વાત થતી ન હતી, એટલે એનો કંઈ નંબર બંબર સેવ હોય નહીં. હવે એ જે સામેવાળો વ્યક્તિ જે અમેરિકાના બોસ જેવો જેણે આ વોટ્સએપમાં મેસેજ કર્યો, એણે કીધું આ વ્યક્તિને, એચઆર મેનેજરને, કે તમે એમેઝોન ઉપરથી 5-5 હજારના 100 એપલના ગિફ્ટ કાર્ડ જે છે એ ખરીદી લો અને હું અત્યારે કોન્ફરન્સ કોલમાં છું એટલે મને ડિસ્ટર્બ ન કરો. તો ઓલાએ આવી રીતે જે છે એ ખરીદી લીધા. પછી એણે કીધું કે બીજા આવા 100 ગિફ્ટ કાર્ડ જે છે એ ખરીદી લો અને મને આ ઈમેલ આઈડી ઉપર મોકલી દો, અને આણે ખરીદીને મોકલી દીધા. આમ કરી અને આ સામેવાળો વ્યક્તિ જે છે એ ફેક હતો. તો આવી રીતે 10 લાખ રૂપિયાનો જે છે એ ચૂનો લગાડી દીધો. તો તમે ખુદ વિચારો કે જે IT કંપનીના માણસો જે છે એને પણ આવી રીતે જે છે એ ચૂનો લગાડવામાં આવે છે સાયબર એક્સપર્ટ લોકો દ્વારા. અને આ જે આખી ઘટના થઈ 10 લાખની, તો આને શું કહેવામાં આવે કે આ તો એક રીતે શું થઈ ગયું? તો કે વ્હેલ ફિશિંગ થઈ ગઈ. ડાયરેક્ટ મોટો શિકાર જ એકારે ઉપાડી લેવાનો. બેંગ્લોરની અંદર વાત કરીએ તો બેંગ્લોરની અંદર રીતે અલગ અલગ IT કંપનીઓમાં આ પ્રકારનો ચૂનો લાગી ગયો છે અને એમાં 5 કરોડથી પણ વધારે રૂપિયાનો જે છે ચૂનો લાગી ગયો છે. બીજી વસ્તુ આપણે ખાસમાં ખાસ વાત કરીએ, આ જે બધા આંકડા, આ બધા જે રિપોર્ટ, આ બધી વસ્તુ જે છે તો એ તો એ છે કે જેને રિપોર્ટ થયેલી છે, મતલબ જેની એફઆઈઆરને એ બધું નોંધવામાં આવેલું છે. આ ઉપરાંત એવા પણ ઘણા બધા રિપોર્ટ હશે કે માની લો કે જે બ્લેક મની હશે અથવા બીજા કોઈ પૈસા, બે નંબરના પૈસા હશે કે જેનો કોઈ રેકર્ડ નહીં હોય, એના જો આવી રીતે ઉઠાંતરી કરવામાં આવેલી હશે તો એનો તો રિપોર્ટ પણ નહીં હોય, એનું તો એક પણ ઓલાની અંદર નોંધવામાં પણ નહીં આવેલું હોય, તો એ તો આંકડો જે છે એ ખરેખર ખૂબ જ મોટો છે. બીજી ખાસમાં ખાસ વાત કરીએ તો આજે cyber crime, cyber reporting, cyber related આ બધી વસ્તુ જે છે એ જીપીએસસી, યુપીએસસી અને દરેક પરીક્ષાની જે છે એ ફેવરિટ ટોપિક છે. આની ઉપરથી વારંવાર પ્રશ્નો જે છે એ પૂછાતા હોય છે.
જેમ કે તાજેતરમાં ડીવાયએસઓમાં પૂછાયેલો આ પ્રશ્ન જુઓ કે સાયબર ક્રાઇમ, વ્હાઇટ કોલર ક્રિમિનલો જે છે એને અટકાવવા માટેના પગલાઓની જે છે એ ચર્ચા કરો. આ ઉપરાંત પ્રિલિમ્સ ઉપર વારંવાર આજે સાયબર ક્રાઇમ હોય એના પ્રકાર જે છે એની ઉપર પ્રશ્ન પૂછાતો હોય છે કે ફિશિંગ એટલે શું, રેન્સમવેર એટલે શું, સ્પાયવેર એટલે શું, માલવેર એટલે શું, ટ્રોજન હોર્સ એટલે શું, આવા પ્રશ્ન પૂછાતા હોય છે. અથવા અહીંયા પ્રશ્ન જે છે આ તો પૂછાઈ ગયો કે એની માટેના પગલાંની ચર્ચા કરો. એવા પણ પ્રશ્ન પૂછાઈ શકે કે સાયબર ક્રાઇમ જે છે એ કેટલા પ્રકારના હોય છે, કયા કયા પ્રકારના હોય છે, એને અટકાવવા માટે શું કરવું જોઈએ અને આના કારણે સમગ્ર વિશ્વ જે છે એ ક્યાં જઈ રહ્યું છે, અને આવા બધા પ્રશ્નો જે છે વારંવાર પૂછાતા હોય છે. તો સાયબર ક્રાઇમ થીમ એ અત્યંત મહત્ત્વનો ટોપિક છે. એની ઉપર કોઈ પણ પ્રશ્ન આવે, કોઈ પણ ન્યૂઝ આવે, કોઈ પણ વસ્તુ આવે તો તમારી પાસે એની નોટ, એનો ડેટા તૈયાર હોવો જોઈએ.